ખોટું કળા બસ. અમારે તો અક્ષરધામમાં બેહવું છે, બીજું કાંઈ જોતું નથી. અક્ષરધામમાં નો જાવ. અને મહારાજે પણ બ્રહ્મરૂપ સતી અગ્નિને વિશે બળી મરે છે, પતંગ પણ અગ્નિને વિશે હોમાઈ જાય છે. એમ મહારાજ એક રસ પરિપૂર્ણ બ્રહ્મ એને વિશે અમારે આત્માને લીન કરી રાખ્યો છે. એ વચનામૃતમાં મહારાજ એમ કે સત્પુરુષની આજ્ઞામાં વર્તે એ જ આત્મસત્તા મુકાવે, પકડાવે, કઢાવે બહાર. જો ઉલટી થઈ જાય તો વાંધો નહીં, પણ અંદર ઘુમડ ઘુમડ થાય તો ઉપાય.
શ્રવણ કરાયું. ગુરૂપુર્ણિમાનો પાવન અવસર, વરસાદની અંદર તમે બધા અટાણે ઉપસ્થિત રહ્યા એટલે તમને એકવાર તાલીઓથી વધાવો. ગુરુ તો ઘણાય હોય, પણ સદગુરુ થોડાક હોય. સદગુરુ એને જ કહેવાય કે જેના દુનિયામાંથી બધી વસ્તુમાંથી 100 દોરો લઈને આવ્યા, કીધું કે આ તમે રાખો, તમારી લંગોટ સીવી લ્યો. એટલે સીવી લીધી. પછી કીધું કે
ની અંદર બરોડા સ્વરૂપે બિરાજમાન નારાયણ મંદિરે અત્રે બીજી સભામાં કથા વાર્તાનો લાભ આપી રહેલા મારા વડીલ ગુરુ પૂજ્ય હરિકૃષ્ણદાસજી સ્વામી, આપણા ગુરુના આશીષ અને ગુરૂજીનુ પુંજન કરવા માટે આપણે પધાર્યા છીએ એવા ગુરુવર્ય પૂજ્ય લક્ષ્મણજીવન સ્વામી, વડતાલથી પધારેલા નિર્ગુણ સ્વામી, ભજન પ્રકાશ સ્વામી, ધર્મકિશોર સ્વામી, નીલકંઠ ભગત, ઘનશ્યામ ભગત આદિ સર્વે અમારું સંત મંડળ અને અતિ પ્રેમી અને અતિ ભાવનાના ભૂખ્યા એવા આપ સૌ હરિભક્તોને ભાવથી જય સ્વામિનારાયણ. આવો ને આવો અવાજ, આવો ને આવો હાકલો, લક્ષ્મીનારાયણ દેવ તાબાનું પાસોદરા મંદિર.
બસોલા જગ્યામાં આ માણસ ન હમાતું હોય. આ તત્વ એટલે આટલું જ થાય, હિતેરમાં હિતે. આ ધરમજીવાલાનો બંગલો 300-400 વાળો હતો નહીં. પણ મેં કીધું ભગવાન તો કેમ થાય? પણ મેં કીધું સંકલ્પ કર્યો, એ મોટું મોટું ચિતરાઈ જાય તો કામ થઈ જાય. એટલે આમાં તો એવું કે આ હરિભક્તોનો ભાવ અને પ્રેમ,
તો એનો ભગવાન સાથે જોડવામાં જો કોઈ કડીરૂપ હોય ને તો એ ભાવના છે. અને ભાવના જો કોઈ પેદા કરનાર હોય ને તો એ ગુરુ. ગુરુની આવશ્યકતા જીવનમાં એના માટે છે. ગુરુ બધું છોડી, બધું છોડી એટલે સંસાર છોડી દીધો એટલે છોડી દીધો એવું ન કહેવાય. અહીંયા આવ્યા પછી, ત્યાગાશ્રમમાં આવ્યા પછી પણ કંઈક સાધન થાય તો એમાં પણ છોડાવે.
જનિતાં જ્ઞાનતિ એવૈ સમૂલમ પ્રોક્તા રેશમેન એવા નિજદય સમાન યપદેતિ નમોસ્તુ.
ત્વંદુ સહજાનંદ સ્વરૂપ અનુપમ સાર મેરે લોલ, જેને ભજતા છૂટે પંથ કરે ભવ રે લોલ, જેને ભવ બ્રહ્માદિક દેવ ભજે તજતા.
બે હાથ છાતી માહી રે, ચરણ કમળ બે નાથ ક્યારે કયા પેરે, હાર તોરા ગિરધારી ક્યારે કયા પેરે, અન્ય વસ્ત્ર ઉતારી ક્યારે કયા પેરે, પ્રસાદીના થાળ પ્રેમાનંદ કરે ભક્ત તણા.